કે આ સ્માર્ટ મીટરથી જનતાને ખૂબ ફાયદો થશે ગ્રાહકોને સારું થશે વગેરે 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 જો ભાજપ વાળા એવું માનતા હોય કે સ્માર્ટ મીટર થી ફાયદો છે તો બધા જ પેજ પ્રમુખોના ઘરે પહેલા તબક્કામાં સ્માર્ટ મીટર લગાવી દેવા જોઈએ બીજા તબક્કામાં ભાજપના તાલુકા પ્રમુખો જિલ્લા પ્રમુખો અને વોર્ડ પ્રમુખોના ઘરે સ્માર્ટ મીટર લગાવો ત્રીજા તબક્કામાં ભાજપના ધારાસભ્યો ભાજપના સાંસદ સભ્યો ભાજપના પૂર્વ ધારાસભ્યો અને ભાજપના તાલુકા પંચાયત જિલ્લા પંચાયત નગરપાલિકાના સભ્યોના ઘરે સ્માર્ટ મીટર લગાવો

કેમ કે આપણે ભૂતકાળમાં અનેક વખત ભાજપના રાજમાં જોયું છે કે જે બોલે છે એ કરતા નથી જનતા સાથે ચીટિંગ કરવા માટે જનતાનો વિરોધ થાય તો ખોટા ખોટા આશ્વાસનો આપે જેમ કે હમણાં ભાજપના લોકો એવા આશ્વાસન આપ્યા કે ભાઈ જેને સ્માર્ટ મીટર થી તકલીફ હોય એની બાજુમાં જૂનું મીટર પણ લાગશે તો પછી નવું શું કામ મૂકવું છે આ તો બુદ્ધિ વગરની વાત થઈ લોજીક વગરની વાત થઈ ભાઈ એટલા બધા તમે બુદ્ધિ વગરના માણસ છોક તો પછી બે મીટર શું કામ મૂકવા છે યા તો કોઈ પણ એક મૂકો તમને તમારા સ્માર્ટ મીટર ઉપર વિશ્વાસ નથી યા તો સ્માર્ટ મીટરમાં તમને પણ ભરોસો નથી એટલે બે મીટર વાત કરો છો પણ આ પાછળ સરકારના ભારતની સંસદની અંદર એક કાયદો લાવવામાં આવ્યો ઇલેક્ટ્રિસિટી એમેન્ડમેન્ટ એક્ટ એમેન્ડમેન્ટ બિલ આ ઇલેક્ટ્રિસિટી એમેન્ડમેન્ટ બિલ લાવી અને મૂળ કાયદો બે હજાર ત્રણ નો વીજળી અધિનિયમ છે એની અંદર સંશોધન કરવામાં આવ્યું અને સંશોધન થી શું ફેરફાર કરવામાં આવ્યો કે હાલમાં આખા દેશની અંદર વીજ વિતરણ કંપની એટલે એને ડિસ્કોમ કહેવાય ઇલેક્ટ્રિસિટી ની ભાષામાં ડિસ્કોમ કંપનીઓ માત્ર સરકારી હોય છે જેમ કે પજીવીસી એલડીજીવીસીએલ યુજીવીસીએલ આ સરકારી અર્ધ સરકારી કંપનીઓ છે એક એક કસ્ટમરના ઘર સુધી વીજળી પહોંચાડવાની જવાબદારી અને સત્તા માત્ર સરકારી ને છે ભાજપ હવે એવું ઈચ્છે છે કે આ વીજ ડિસ્ટ્રિબ્યુશનની એટલે કે ડિસ્કોમ કંપનીઓ છે એની અંદર પ્રાઇવેટ કંપનીઓને પણ એન્ટ્રી આપી એટલે અદાણી કંપની અંબાણી કંપની કે જે કઈ ભાજપના નેતાઓની કંપનીઓ હોય એને પણ વીજળી કરવાનો સત્તા આપી છે એટલે એને કેન્દ્રમાં કાયદો બદલ્યો અને કાયદો બદલીને પ્રાઇવેટ કંપની પણ હવે ડિસ્કોમ કંપની તરીકે કામ કરી શકશે એવો સુધારો કર્યો એટલે કે હવે પછી ભવિષ્યમાં પીજીવીસીએલ યુજીવીસીએલ ડીજીવીસીએલ ની જગ્યાએ પ્રાઇવેટ કંપનીઓ આવશે પ્રાઇવેટ કંપની પોતાના કનેક્શન આપશે બિલ એ ઉઘરાવશે મીટર પણ એના લાગશે પણ પ્રાઇવેટ કંપનીઓ આવતા વેત જ કરોડો રૂપિયા કમાઈ શકે એટલા માટે એડવાન્સમાં તૈયારીના ભાગરૂપે આ સ્માર્ટ મીટર અત્યારે સરકાર નખાવે છે કેમ કે અત્યારે પીજીવી સેલ સરકારી કંપની છે સરકારી કંપનીઓના માધ્યમથી એક વખત સરકારી મીટર નખાવી દીધા પછી પાછળથી પ્રાઇવેટ કંપની આવી જાય છે એ મીટરનું બિલ રીડિંગ કરવાનું બધી જ વ્યવસ્થાઓ પ્રાઇવેટ કંપની પાસે હશે આ સ્માર્ટ મીટરો પાછળનો સરકારનો એક બીજો બદ ઈરાદો છે પહેલો કે પ્રાઇવેટ કંપનીઓ લાવવા માંગે છે બીજો બદ ઈરાદો કે કેન્દ્ર સરકારના વીજળી મંત્રીનું ઓફિશિયલ નિવેદન છે કે સરકાર એવું વિચારે છે કે દિવસે વપરાયેલી વીજળીના યુનિટ નું બિલ અલગ આવે અને રાત્રે વપરાયેલા વીજળીના યુનિટ નું બિલ અલગ આવે આ કેન્દ્ર સરકારના મંત્રીનું નિવેદન છે બે હજાર બાવીસ માં મંત્રી એવું કે છે કે દિવસે જેટલા યુનિટ વીજળી વાપરશો એનું બિલ ઓછું આવશે થોડુંક રાત્રે જેટલી વીજળી વાપરશો એનું બિલ વધુ આવશે તો ગાના માણસ ને એટલી ખબર પડે કે રાત્રે વીજળીની વધારે જરૂર પડે રાત્રે લાઈટ પણ જોઈએ પંખો પણ જોઈએ દિવસે લાઈટ ન જોઈએ ખાલી પંખો જોઈએ તો સરકારને રાતનું બિલ અને દિવસનું બિલ અલગ અલગ લાવવું છે રાત્રે વધુ બિલ કરવું છે અને દિવસે થોડુંક એક રૂપિયો કે જે કાંઈ એમની યોજના ઓછું કરવું છે હાલના જે મીટર છે એ એટલા સ્માર્ટ નથી કે એને મીટરને પોતાને ખબર પડે રાત પડી ગઈ કે દિવસ પડી ગયો સરકાર સ્માર્ટ મીટરોની અંદર એવી વ્યવસ્થા લાવવાની છે કે જેનાથી મીટર પોતે જ રાત્રે કેટલા યુનિટ વપરાયા એ અલગ નક્કી કરશે અને મીટર પોતે જ દિવસે કેટલા વપરાયા એ નક્કી કરશે અને એના આધારે રાત નું બિલ અલગ ને દિવસ નું બિલ અલગ લાવવામાં આવશે આ કેન્દ્ર સરકારના વીજળી મંત્રી ના શબ્દો છે જે ગુજરાતના તમામ ટીવીમાં અખબારમાં વર્ષ બે છપાઈ ચુક્યા છે એટલે બીજો બધી એ છે કે ગમે તેમ કરીને વીજળીના સ્માર્ટ મીટરો નાખી દેવા આ સ્માર્ટ મીટરો ને પછી પ્રાઇવેટ કંપની સોંપી દેવા પ્રાઇવેટ કંપની દિવસ નો અલગ ચાર્જ રાતનો અલગ ચાર્જ લે છે આ બીજો બધી રાદો ત્રીજો બધી રાદો પ્રીપેડ કે સરકાર એમ કે છે કે પહેલા પૈસા ભરી દો પછી લાઇટ લો પહેલા પૈસા તો કશે દેવાના નથી હોતા આપણે ગાડીનું પંચર કરાવવા જઈએ તો પંચર થઈ જાય પછી પૈસા દેવાના હોય છે જમવા જઈએ તો પેટ્રોલ પંપ ઉપર પૈસા દેવાના હોય છે પૈસા તો સરકાર પોતે નથી આપતી એક મહિનો સરકારી નોકરી કરો ત્યારે પહેલી તારીખે પગાર આપે છે સરકારે કોઈ એડવાન્સમાં પ્રીપેડ પેમેન્ટ સેલેરી આપતી નથી તો સિસ્ટમ જ એવી બનેલી છે કે પહેલા કામ પેલા સુવિધા પહેલા વ્યવસ્થા પછી પૈસા હવે જે માણસ નોકરી પ્રાઇવેટ કરે છે એનો પગાર તો પાંચ તારીખે આવશે પણ લાઈટ નું બિલ એને ભરવું પડશે તો આ ત્રીજો ઈરાદો છે કે પ્રીપેડ નામે કરોડો રૂપિયા ઉઘરાવી લઈ એ કરોડો રૂપિયા માંથી મોટા ભાગના પૈસા ભાજપના ચૂંટણી ફંડમાં નાખી અને મજા મજા કરવાનો ઈરાદો ભાજપનો હોય એવું લાગે છે અને ચોથી વાત કે ગુજરાતમાં ભાજપ ને સતત મત જનતાએ આપ્યા પછી ભાજપે જનતાની શું હાલત કરી કે બધું જ પ્રાઇવેટ કરી નાખ્યું બધું જ પ્રાઇવેટ શિક્ષણ મંત્રી સરકારી પણ શિક્ષણ પ્રાઇવેટ લેવાનું આરોગ્ય મંત્રી સરકારી પણ દવાખાના પ્રાઇવેટ વાહન વ્યવહાર મંત્રી પોતે સરકારી બસો પ્રાઇવેટ વીજળી મંત્રી સરકારી વીજળી લેવાની પ્રાઇવેટ કંપની પાસે તો ગુજરાત માં સરકારી ના નામે ખાલી મંત્રી જ વધ્યા છે સરકારી મંત્રી સિવાય બધું પ્રાઇવેટ થઈ ગયું છે તો આ માટે આપણે મત આપીએ છીએ આ માટે ટેક્સ આપીએ છીએ મંત્રી એક જ સરકારી બાકી બધું પ્રાઇવેટ તો જનતા સાથે સ્માર્ટ ચીટરો ભાજપના સ્માર્ટ ચીટરોએ ચીટિંગ ચાલુ કર્યું છે આ સ્માર્ટ ચીટરો ભાજપના છે એની સામે અમારો વિરોધ છે અને ભાજપના સ્માર્ટ ચીટરો જે સ્માર્ટ મીટરો લાવ્યા છે એની સામે આમ આદમી પાર્ટીનો વાંધો છે અને ગુજરાતમાં ઘરે ઘરે જઈ એક એક વ્યક્તિ સુધી જઈ અમે આ સ્માર્ટ ચીટરોના જે સ્માર્ટ જે ચીટિંગ કરવાના ચાર રસ્તાઓ છે એ લોકોને અમે જણાવીશું